નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર આઈસર 380 ટ્રેક્ટર સાવ પાણીના ભાવમાં અને તાત્કાલિક વેચવાનું છે, તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર તમને કંપની કન્ડિશન, કંપની લુકમાં જોવા મળી જશે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. આ આઈસર ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો ટાયરની કન્ડિશન 75% જેવી જોવા મળી જશે. આ ટ્રેક્ટર ડબલ ક્લચ અને વન ઓનરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું પાર્સિંગ પણ હજી ચાલુ છે. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી અને આ ટ્રેક્ટરને હાઇડ્રોલિક આંગળીના ઇશારે સ્મૂથલી ચાલે છે. આ ટ્રેક્ટરનું લાઇટ વાયરિંગ બધું જ ચાલુ જોવા મળી જશે. હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટર તમને 42 હોર્સ પાવરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2017નું રહે છે અને આ ટ્રેક્ટરની કિંમત 3,15,000 રાખવામાં આવી છે. તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. નો કોન્ટેક્ટ કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈ અને દખુભાઈ છે. તેના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેને ખોટા ફોન કરી હેરાન ન કરવા વિનંતી. જો તમારે આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી જાણવી હોય તો માલિકને ફોન કરી પણ જાણી શકો છો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.